રાજ્યમાં નકલી અધિકારીઓ પકડાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. નકલી આઈપીએસ, નકલી પીએસઆઈ અને હવે સુરતમાંથી નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર ઝડપાઈ છે. નકલી ડેપ્યુટી કલેક્ટરની સાથે અન્ય એક આરોપીની પણ સુરતની સલાબતપુરા પોલીસે જ્વેલર્સ વેપારી જોડે રૂપિયા બાર લાખની છેતરપિંડી કેસમાં ધરપકડ કરી છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા જ્વેલર્સ વેપારીને ત્યાં આ નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર અને તેની સાથેનો શખ્સ જ્વેલરીની ખરીદી કરવા પહોંચ્યો હતો. વેપારીને ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખ આપી રૂપિયા બાર પોઈન્ટ આડત્રીસ લાખનું સોનું ખરીદ્યું હતું, જે બદલામાં આપેલા ચેક રિટર્ન થતાં છેતરપિંડી આચરવામાં આવી હતી. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે ખરાઈ કરી હતી. પોલીસ તપાસમાં સમગ્ર ભાંડો ફૂટી ગયો હતો અને નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર સહિત બે લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.